DNTV, a leading local news channel of Vadodara.
શહેરના વડીવાડી વિસ્તારમાં આવેલ પેટ્રોલ પંપ પર મારામારીની ઘટના બની હતી, જેનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થતાં પોલીસ એક્શનમાં આવી હતી. ગોરવા વિસ્તારમાં પેટ્રોલ પંપ પર એક યુવક પેટ્રોલ ભરાવતો હતો, તે દરમિયાન પાછળથી એક શખ્સ વારંવાર હોર્ન માર્યા કરતો હતો. ત્યારે યુવકે હોર્ન શું કામ વગાડે છે, થોડી રાહ જોવો, મારી ગાડીમાં પેટ્રોલ ભરાઈ રહ્યું છે. હોર્ન મારનાર શખ્સે યુવક સાથે ઝઘડો કરીને ગાળો બોલવા લાગ્યો હતો. આ દરમિયાન યુવકના મિત્રો આવી ગયા હતા, ત્યારે ઝઘડો કરનાર શખ્સે પણ ફોન કરીને તેમના 15 જેટલા મિત્રોને બોલાવી લીધા હતા. ત્યારબાદ આ 15 જેટલા લોકોએ ભેગા મળીને યુવક તથા તેના મિત્રોને ઢોર માર માર્યો હતો. ત્યારબાદ જાનથી મારી નાખવાની ધમકી પણ આપી હતી. જો કે કોઈએ ત્રણ મિત્રોને માર મારતો વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ કરી દીધો હતો, જેને પગલે ગોરવા પોલીસની ટીમ એક્શનમાં આવી ગઈ હતી અને સીસીટીવીના આધારે તપાસ શરૂ કરી. ગણતરીના કલાકોમાં જ માર મારનાર નવ શખ્સો નીરવ જીતેન્દ્ર પરમાર, સૂરજ રમેશ પરમાર, હિતેશ મદન માહોર, મોહિત રાજુ મોચી, ધ્રુવરાજ મોચી, કરણ પવાર, ચેતન માહોર, કૃણાલ શૈલેષ પટેલ, રોહિત અશોક ઠાકોરને ઝડપી પાડી આગળની કાર્યવાહી હાથ ધરી છે.